અને હવે આ ભાજી આપણે તળી મૂકી હતી, હવે એ નાખી દઈશું. હાલો, તો બધાને જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવી છું ગુંદાની ભાજી. તો કેવી રીતે બનાવું છું તે જોઈજો. તો ગુંદો અમારા ઘરે જ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગુંદાની ભાજી આવવાની છે, તો હવે આપી લેવી.
જો ભાજી બી શાક કરાવી હોય, જો ભાજી બી છે, જો ભાજી છે, જો આવું છે, આવું છે.
થોડી થોડી કાંઈ ભાજી આવી છે ને એને તોડી લેવી.
તો જો ભાજી તોડી નાખી છે. તો વીડિયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરી દેવી. કેવી રીતે બનાવી છે એ જોજો. તો આવી રીતે એક એક દાણો તોડીને ડાળખા અલગ કરી નાખવાના. તો આપણે જો ભાજીના દાણા અલગ કરી નાખ્યા છે, તો હવે શીંગના દાણાને ગાંઠિયા ખાડી નાખશું.
ડુંગળી, ટમેટા અને મરચાંની કટિંગ કરી નાખી આપણે.
તો જો ખડાઈ ગયું છે, તો હવે આપણે સાલિયામાં કાઢી નાખવી.
ટમેટા મોળાઈ જઈએ છે, તો હવે આપણે મરચાં મોળ નાખવી.
આવી જતા હાલો આપણે ડુંગળી મોળ નાખવી.
તો હવે આપણે હડૈયું બનાવી નાખવી. તો હવે સૌથી પહેલાં આપણે છાશ લેશું. તો હવે આપણે મરચું નાખી દઈશું. હવે હળદર નાખી દઈશું અને મીઠું નાખી દઈશું. હવે અને આપણે જે પહેલાં હવે ખાંડી રાખ્યું હતું હવે એ નાખી દઈશું. તો આપણે ત્રણ પાવડા તેલ નાખશું.
તો હવે આપણે રાઈ નાખી દઈશું. તો હવે જીરું નાખી દઈશું, ડુંગળી નાખી દઈશું, હવે મરચાં નાખી દઈશું. તો હવે ટમેટા નાખી દઈશું. અને હવે આ ભાજી આપણે તળી મૂકી હતી, હવે એ નાખી દઈશું. હાલો તો હવે આ હળવું છે એ આમાં નાખી દઈશું. પહેલાં જો ભાજી હાવ સડી ગઈ છે એટલે હવે નાખી દઈશું. તો હવે સડી ગયું છે, તો હવે આપણે હેઠે ઉતારી નાખશું. તમે જોઈ શકો છો તો ગુંદાની ભાજીનું શાક તૈયાર થઈ ગયું છે. તો હાર મારા બાએ છે રોટલા કરી નાખ્યા છે. તો હાલો બધા ખાવા. તો આપણે હવે ગુંદાની ભાજી બનાવી નાખી છે. તો હવે આપણે ટેસ્ટ લઈ લેવી કેવું બન્યું છે કેવું નહીં. તો હવે પહેલાં સૌથી પહેલાં સજુબેન ટેસ્ટ લેશે.
હમ મસ્ત બન્યું.
લે જેડું પહેલાં તમે લ્યો.
હમ મસ્ત મસ્ત.
હવે હું લઈ લઉં.
જોઈ જોઈ કૂતરું આવ્યું. હૈડા. એને નક્કી ધૂળ મૂઠ કરી ત્યાંના કરતા બેહીને જોતો.
મસ્ત બન્યું હો. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હવે મળીશું નવા વિડીયોમાં, તબ તક ગુડ બાય.
ભાઈ.